નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ આઠના વિજ્ઞાન વિષયના પાઠ નંબર બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોશું. આપણે આ ચેનલ પર ધોરણ આઠના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મૂકી ચૂક્યા છે અને તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ પાઠ બેના સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂર્ણ કરો. એ સૂક્ષ્મજીવો ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે, તો જવાબ આવશે માઇક્રોસ્કોપ. બી નીલહરિત લીલ વાતાવરણમાંથી ખાલી જગ્યાનું સ્થાપન સીધે સીધું જ કરે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે, નાઇટ્રોજન. સી આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે, તો જવાબ આવશે બેક્ટેરિયા. ડી કોલેરા ખાલી જગ્યા દ્વારા થાય છે, જવાબ આવશે ઈસ્ટ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને તેમને બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલા છે, તે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર બે, સાચા ઉત્તરોને પસંદ કરો. એ ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? આલ્કોહોલ. બી નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? તો સ્ટેરોમાઇસિસ. સીન. સી મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક ખાલી જગ્યા છે, માદા એનોફિલિસ મચ્છર. ડી ચેપી રોગોનું મુખ્ય વાહક કોણ છે? માખી. ઈ બ્રેડ અથવા ઇડલીની કણક ફૂલવાનું કારણ, તો જવાબ આવશે ઈસ્ટ કોષોની વૃદ્ધિ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, કોલમ એમાં આપેલા સજીવોને કોલમ બીમાં આપેલા તેમના કાર્યો સાથે જોડો. જોઈએ નંબર એક, બેક્ટેરિયા તો કોલેરાકારક. બી રાઇઝોબિયમ તો નાઇટ્રોજન સ્થાપન. નંબર ત્રણ, લેક્ટોબેસિલસ તો દહીં જમાવવું. નંબર ચાર, ઈસ્ટ તો બ્રેડનું બેકિંગ. નંબર પાંચ, પ્રજીવ તો મેલેરિયા કારક અને નંબર છ, વાયરસ તો એડ્સ કારક. પ્રશ્ન નંબર ચાર, શું સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાય છે? જો ના તો તે કેવી રીતે જોવામાં આવે છે? તો કે ના, સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકતા નથી. સૂક્ષ્મજીવોને જોવા માટે માઇક્રોસ્કોપ સાધન વપરાય છે.
પ્રશ્ન નંબર પાંચ, સૂક્ષ્મજીવોને મુખ્ય સમૂહ ક્યાં ક્યાં છે? તો સૂક્ષ્મજીવોને મુખ્ય ચાર સમૂહ છે: બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવ. પ્રશ્ન નંબર છ, વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોનું નામ જણાવો. તો વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ નીચે મુજબ છે. નંબર એક, રાઇઝોબિયમ અને એઝોટોબેક્ટર બેક્ટેરિયા. નંબર બે, એનાબીના અને નોસ્ટોક નીલહરિત લીલ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમામ વિષયની સ્વાધ્યાય પોથીની પીડીએફ મેળવી શકો છો અને તેમની બુક પણ તમે અહીં મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલા છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર સાત, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે દસ વાક્યો લખો. જોઈએ, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા નીચે મુજબ છે. નંબર એક, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દૂધનું દહીંમાં રૂપાંતર કરે છે. નંબર બે, ઈસ્ટ એક કોષી ફૂગ છે. તે ચીઝ, પનીર, બ્રેડ, કેક, પેસ્ટ્રીઝની બનાવટ માટે ઉપયોગી છે. નંબર ત્રણ, આલ્કોહોલના ઔદ્યોગિક ઉત્પાદનમાં ઈસ્ટનો ઉપયોગ થાય છે. નંબર ચાર, ઇડલી, ઢોસા, ખમણ, ઢોકળા બનાવવા ઈસ્ટનો ઉપયોગ થાય છે. નંબર પાંચ, મશરૂમ તરીકે ઓળખાતી ફૂગનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે. નંબર છ, પેનિસિલિયમ નામની ફૂગમાંથી પેનિસિલિન એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. નંબર સાત, રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. આ રીતે જમીનમાં ખાતરની પૂર્તિ કરી જમીનની ફળદ્રુપતા વધારે છે. નંબર આઠ, ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા વિઘટન કરી બિનહાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં ફેરવવામાં આવે છે. આ રીતે પર્યાવરણને સાફ રાખવામાં મદદરૂપ બને છે. નંબર નવ, કેટલીક દવાઓ અને રસી બનાવવામાં બેક્ટેરિયા અને ફૂગ ઉપયોગી છે. નંબર દસ, કેટલાક બેક્ટેરિયા અને ફૂગ વિઘટકો તરીકેની ભૂમિકા ભજવે છે અને દ્રવ્ય ચક્રને વ્યવસ્થિત રીતે ચલાવવામાં ફાળો આપે છે. પ્રશ્ન નંબર આઠ, સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંકનોંધમાં ટૂંકમાં નોંધ લખો. જોઈએ તો સૂક્ષ્મજીવો દ્વારા થતું નુકસાન નીચે મુજબ છે. નંબર એક, રોગકારક બેક્ટેરિયાને લીધે કોલેરા, ટાઇફોઇડ, ક્ષય, ન્યુમોનિયા જેવા રોગો થાય છે. પ્રજીવો દ્વારા મેલેરિયા અને મરડો જેવા રોગો થાય છે. નંબર બે, બેક્ટેરિયા અને ફૂગને લીધે ખોરાક, શાકભાજી, ફળો વગેરે બગડે છે અને તેમને અઘાત બનાવે છે. નંબર ત્રણ, લીલ જળાશયોમાં ખૂબ ઝડપથી ફેલાય છે અને પાણીમાં દુર્ગંધ ફેલાવે છે. વળી તેવું પાણી પીવાલાયક રહેતું નથી. નંબર ચાર, ફૂગ લાગવાથી કપડાં, લાકડું અને ચામડા ચામડાની વસ્તુઓ ખરાબ થઈ જાય છે. પ્રશ્ન નંબર નવ, એન્ટીબાયોટિક્સ એટલે શું અને એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ? તો બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવેલા ઔષધો કે જે બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે અથવા તેમની વૃદ્ધિ અટકાવે છે. આ પ્રકારના ઔષધોને એન્ટિબાયોટિક્સ કહે છે. પેનિસિલિન, સ્ટ્રેપ્ટોમાઇસિન, સ્ટ્રેપ્ટોસાયક્લિન અને ઓરિથ્રોમાઇસિન ઉપયોગી એન્ટિબાયોટિક્સ છે. કોઈ વિશિષ્ટ પ્રકારના સૂક્ષ્મજીવનું સંવર્ધન કરીને એન્ટિબાયોટિક્સનું ઉત્પાદન કરવામાં આવે છે. તેને અનેક રોગોની સારવારમાં ઉપયોગમાં લેવાય છે અને એન્ટિબાયોટિક્સનું સેવન કરતી વખતે માન્ય ડૉક્ટરની સલાહ લેવી. ડૉક્ટરે જે માત્રામાં અને કેટલા સમય માટે દવા લેવાની છે તેની તે સૂચવેલ હોય તો તે મુજબ લેવી તથા કહ્યા મુજબ બધી દવાઓ પૂર્ણ કરવી. જો એન્ટિબાયોટિક્સની જરૂર ન હોય તો તે અયોગ્ય માત્રામાં લેવામાં આવે તો ભવિષ્યમાં જરૂર પડે ત્યારે તે ઓછી અસર કરે છે. વળી બિનજરૂરી એન્ટિબાયોટિક્સ લેવામાં આવે તો શરીરમાં આવેલા ઉપયોગી બેક્ટેરિયા નષ્ટ થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ જેમાં તમને અહીં તમે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક આ ચેનલો ઉપર તમે જોડાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.